નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં વાત કરીશું કે કપાસ અને મરસીના પાકમાં ખૂબ જ પ્રમાણમાં આવતી થ્રીપ્સ જીવાત વિશે. તો થ્રીપ્સ જીવાતની ખેડૂત ભાઈઓને યોગ્ય માહિતી મળી રહે તેની માટે આજે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું આ વિડીયોના માધ્યમથી. જેમ કે થ્રીપ્સ જીવાતની ઓળખ, કઈ રીતે આપણે મિત્રો થ્રીપ્સ જીવાતને ઓળખી શકાય, પછી થ્રીપ્સ જીવાતનો વધુ ઉપદ્રવ ક્યારે થાય છે તેના વિશે પણ હું ટૂંકી સમજ આપીશ, કઈ રીતે પાકને નુકસાન કરે છે, થ્રીપ્સ જીવાતનું જીવનચક્ર વિશે, અને લાસ્ટમાં હું વાત કરવાનો છું કે થ્રીપ્સનું સચોટ નિયંત્રણ, જે મારા ખેડૂત ભાઈઓ માટે જાણવું ખૂબ જરૂરી છે કે કઈ દવા સૌથી સારું કામ આપે છે તેના નિયંત્રણ કરવા માટે. તો આ વિડીયાને અંત સુધી જોવા વિનંતી. પરંતુ તે પહેલાં મારો હું તમને ટૂંકો પરિચય આપી દઉં. મારું નામ છે ravi kotadiya અને તમે જે જોઈ રહ્યા છો તેનું નામ છે Krushi Mahiti latest channel, જે હંમેશા ખેડૂત ભાઈઓ માટે ખેતીની અવનવી માહિતી ખેડૂત સુધી પહોંચાડવાનું કામ કરે છે. એટલે જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ના કરી હોય તો, અને લાઇક શેર કરવાનું પણ ભૂલતા નહીં. સાથે સાથે જે કાંઈ પ્રશ્ન હોય એ તમે કોમેન્ટ દ્વારા પણ જણાવી શકો છો. હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર વાત કરીએ. હવે થ્રીપ્સ જીવાતની ઓળખ વિશે. તો મારા ખેડૂત ભાઈઓને ઘણીવાર એવું થતું હોય છે કે થ્રીપ્સનો એટેક આવી ગયો છે, આવું પણ સાંભળતા પણ ઘણીવાર ઘણા ખેડૂત ભાઈને એ નથી ખબર હોતી કે થ્રીપ્સ કોને કહેવાય. તો મિત્રો તેની વિશે હું તમને ટૂંકમાં માહિતી આપું તો થ્રીપ્સ જીવાત એ રસશોષક જીવાત છે. તેના બચ્ચા અને પુખ્ત 1 મિલીમીટરથી પણ નાના ફીકા પીળા રંગ અને કથ્થઈ રંગના હોય છે, જે તમે ફોટાના માધ્યમથી અત્યારમાં જોઈ રહ્યા છો. આ રીતે થ્રીપ્સ પુખ્ત અને બચ્ચા જે હું તમને ફોટાના માધ્યમથી બતાવું છું તે રીતે હોય છે. હવે જે પુખ્ત છે એની પાંખો લાંબી અને સાંકડી પટ્ટીવાળી હોય છે અને પાંખોની ધાર રૂવાડી વાળી હોય છે, અને જે બચ્ચા છે તેને પાંખો હોતી નથી. આ રીતે મિત્રો થ્રીપ્સ હોય છે. હવે આમ તો જોવી થોડીક મુશ્કેલ છે, કારણ કે તમે પાન ઉપર નરી આંખે જુઓ તો થોડુંક મોટી ઉંમરના કારણે તમને ના પણ દેખાય, કારણ કે તેનું કદ ખૂબ નાનું હોય છે. જો મિત્રો તમારે ઉપદ્રવ હોય અને જાણવું હોય કે થ્રીપ્સનો કેવો એટેક છે, તો મિત્રો તેના પાન પાસે તમારે જે ખિસ્સામાં એન્ડ્રોઈડ મોબાઈલ છે એની ડિસ્પ્લે ઉપર જો તમે પાનને ઠપકારો તો સ્ક્રીન ઉપર તમને સહેલાઈથી જોવા મળશે. અથવા જેની પાસે સાદો મોબાઈલ હોય તો મિત્રો એ ખિસ્સામાં એક સફેદ કાગળ રાખે અને એની ઉપર ઠપકારે તો પણ તેને વ્યવસ્થિત થ્રીપ્સનો એટેક દેખાશે. હવે મિત્રો એનું જીવનચક્ર વિશે, તો થ્રીપ્સનું જીવનચક્ર જે માદા થ્રીપ્સના પાનના નીચેના ભાગમાં નસની બાજુમાં કોષમાં શીરો પાડે અને એમાં ઈંડા મૂકે છે. તો ઈંડામાંથી 2થી 4 દિવસમાં બચ્ચા બહાર આવે છે. હવે 4થી 6 દિવસના બચ્ચા પાનનો રસ શોષીને બીજી અવસ્થામાં કોસેટોમાં ફેરવાઈ જાય છે. હવે જમીનમાં 25 મિલીમીટર જઈને કોસેટો 2થી 5 દિવસમાં રહ્યા બાદ પુખ્ત બને છે અને 35થી 40 દિવસ સુધી તેનું જીવન ચક્ર આગળ ચલાવે છે. મિત્રો, આ હતું થ્રિપ્સનું જીવન ચક્ર. હવે થ્રીપ્સ જીવાતનો વધુ ઉપદ્રવ ક્યારે થાય છે તેના વિશે પણ ટૂંકી સમજ. જો તમે આ સમજી લ્યો તો તમને આઈડિયા આવી જશે કે હવે થ્રિપ્સનો એટેક આવવાનો છે અને તમે અગાઉ પગલાં ભરી શકો, જેથી તમારા કપાસ કે મગફળી કે મરસી છે તેમાં હેવી એટેક ના આવે. તો મિત્રો, વાતાવરણમાં જો વધઘટ જોવા મળે તો થ્રિપ્સનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. જેમ કે દિવસમાં ગરમી હોય અને રાત્રે ઠંડી પડે, આવું હોય ત્યારે પણ થ્રિપ્સનો એટેક વધે છે. પછી તાપમાન, ભેજ અને બાષ્પ દબાણ સાથે નકારાત્મક સંબંધ ધરાવે છે. જેમ કે વાદળછાયું વાતાવરણ હોય, સૂકું વાતાવરણ હોય, વરસાદનો અભાવ, આ બધું તો હોય જ. સાથે મારા ખેડૂત ભાઈઓ એક સૌથી મોટી ભૂલ કરે છે. ઘણા ખેડૂત ભાઈઓ સામે હાલીને નોતરે છે, એક સૌથી મોટી ભૂલ કરે છે, જે યુરિયાના વધારે પડતા ઉપયોગથી પણ જીવાતમાં ખૂબ જ વધારો થાય છે. તેની માટે મિત્રો તમારે એક વીઘામાં 3થી 4 કિલો જ આપવું. ખેડૂત ભાઈઓ એક સાથે વધુ આપી દે છે, પરંતુ તેને થોડા દિવસે આપવામાં આવે તો ફાયદો સારો થાય છે અને નુકસાન ઓછું થાય છે. કારણ કે જો તમે 3થી 4 હપ્તા વધુ કરી દો, જે આપણે શું કરે છે, 2 વાર યુરિયા આપી દે છે, એક સાથે વીઘે 10થી 15 કિલો આપી દે છે ઘણા ખેડૂત ભાઈઓ, તો એમાં મિત્રો રોગનું પ્રમાણ વધુ રહે છે. એટલે તમારે શું કરવાનું, હવે આપવાનું એટલું જ છે પણ હપ્તામાં આપી દેવાનું. પહેલી વાર 5 કિલો, પાછું તમે થોડાક દિવસ પછી 5 કિલો, એ રીતે જો આપો ને તો છોડને નુકસાન નથી થતું અને ફાયદો વધુ આપે છે. હવે બીજી ભૂલ એ કરે છે કે જે તમારી વેરાયટી છે, દાખલા તરીકે કપાસ છે, તો એમાં રૂવાટીવાળું જે બિયારણ આવે છે, પર્ણ ઉપર રૂવાટી, એવો જે રૂવાટીવાળું પાન છે એનું સિલેક્શન કરવું, એવા બિયારણનું જ કરવું. કારણ કે જે લીસું હોય તેમાં થ્રિપ્સ જીવાતનો ઉપદ્રવ વધુ જોવા મળે છે અને બને ત્યાં સુધી સારી કપાસની વેરાયટીનો જ ઉપયોગ કરવો. હવે વાત કરીએ આપણે કે કઈ રીતે પાકને થ્રિપ્સ જીવાત નુકસાન કરે છે. તો મિત્રો, થ્રિપ્સના બચ્ચા અને પુખ્ત બંને છોડના કૂણા પાન, કૂણી ડાળીઓ અને ફાલ ઉપર જે છોડના પાનની નીચે રહીને રસ ચૂસે છે. તેની રસ ચૂસવાની ખાસિયત એ હોય છે કે જમણું જડબું અવિકસિત હોય એટલે ડાબા જડબાથી પાનને ઘસે છે, એટલે લીસોટા થાય. જેમ જેમ વધારે ઉપદ્રવ હોય તેમ તેમ લીસોટા વધારે પડે છે, જેથી લીસોટા ભેગા થવાથી પાન કુકડ થાય છે.
તેની નીચે તાંબા જેવું થાય છે. જે તમે આમ પાન જુઓ ને તો તાંબા જેવું લાગે છે, જે તમે તે ફોટોના માધ્યમથી જોઈ શકો છો. આવું થવાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ધીમી પડે છે, રસ શોષી લે છે, જેથી તેનું આવેલું ફ્લાવરિંગ ખરી જાય છે. તેના પોષક તત્વો પણ શોષણ કરી લે છે, જેથી છોડ નબળો પડે છે અને હાઇટમાં થોડો નાનો રહી જાય છે. એટલે મિત્રો, ખૂબ જ જરૂરી છે કે તેને સમજવું કે આપણે હવે હેવી એટેક આવે તો એના પગલાં શું લેવા. હવે જે તમે રાહ જોઈ રહ્યા હતા કે એનું સચોટ નિયંત્રણ, એ મિત્રો હવેનો મુદ્દો હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે થ્રિપ્સનું સચોટ નિયંત્રણ. મિત્રો, સૌપ્રથમ જો તમે એક પાન ઉપર 10થી વધારે સંખ્યામાં થ્રીપ જોવા મળે તો તમારે જંતુનાશક દવાનો સ્પ્રેની છંટકાવ શરૂ કરી દેવાની છે. હવે એમાં મેં મિત્રો 3 ટેસ્ટ પાડ્યા છે, એક નહિવત હોય ત્યારે, એક મધ્યમ હોય ત્યારે અને એક હેવી એટેક હોય ત્યારે, જે અત્યારમાં ચાલી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ જ્યારે થ્રીપની શરૂઆત હોય ત્યારે તમારે પહેલો ડોઝ છે તે Prophex super કરીને જે આવે છે નાગાર્જુન કંપનીનો, તેનો કરવાનો છે, જેમાં પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથિન 4% આવે છે. આનાથી શું થશે કે થ્રિપ્સની સાથે સાથે જે ઈયળના ઈંડા છે તેમાં પણ સારું કામ આપશે. એટલે તમારે બે ફાયદા થયા. જેનો ડોઝ છે કે 40 ml પર પંપ, એટલે જે 16 લીટર પાણીનો પંપ આવે છે 15થી 16 લીટરનો, એમાં 40 ml એની માત્રા નાખીને સ્પ્રે કરવો. ત્યાર પછી મધ્યમ જો થ્રીપ જોવા મળે, એટલે કે થોડું ઘણું તમને એમ થાય કે થ્રિપ્સનો ઉપદ્રવ વધુ છે, તો જે Gharda કંપનીનું પોલીસ નામથી આવે છે, જેમાં ઝેરનું નામ છે ફિફ્રોલિન 40% અને ઇમિડાક્લોપ્રાઇડ 40%, આ બે ઝેર આવે છે, તેનો છંટકાવ કરવો. જેનું પંપ પર પંપમાં યોગ્ય માપ છે જે 10 ગ્રામ છે. મિત્રો, 10 ગ્રામ નાખીને જો તમે સ્પ્રે કરો તો આમાં પણ ઘણા બધા ફાયદા છે. જે સુસિયા કહેવાય, જેમાં થ્રીપ છે, કથીરી છે, લીલી પોપટી છે, આવી બધા રોગ છે તેને સારો એવો કંટ્રોલ કરે છે, જેથી તમારો પાકમાં આવતા તમામ વાતો નાશ પામે છે. હવે મહત્ત્વની વાત એ રહી કે હેવી એટેક હોય ત્યારે કઈ દવાનો છંટકાવ કરવો, આ આપણે ખેડૂત ભાઈઓને જાણવું ખૂબ જરૂરી છે કે હેવીમાં હેવી એટેક હોય ત્યારે જે ડવ કંપનીનું Delegate નામથી જે દવા આવે છે તેનો ઉપયોગ કરવો. મિત્રો, ડેલિગેટનું સુપર સારું અને સચોટ નિયંત્રણ છે, તેનું રિઝલ્ટ પણ સારું છે. તે મિત્રો એનું પેકિંગ છે 180 mlનું જે આવે છે તેમાં 1800 રૂપિયા સમથિંગ એનો ભાવ છે. 1800થી 2000 રૂપિયામાં તમને 180 ml મળી જશે, જે પંપમાં માત્ર તમારે 8 ml નાખીને સ્પ્રે કરવાનો છે.
તો તમને સારામાં સારું થ્રીપ ઉપર કંટ્રોલ મળશે. થોડીક કોસ્ટ છે, મારા ખ્યાલ પ્રમાણે 125થી 150 રૂપિયાનો પર પંપ પડે, પણ હેવી એટેક હોય ત્યારે જો તમે આ નાખો તો આમાં તો ઘણા બધા ફાયદા છે. તમારે ઈયળો છે, થ્રીપ્સ છે, કથીરી છે, તડતડિયા છે, ઘણા બધા રોગનો સફાઈઓ કરી દે છે. એટલે અને ગ્રીનહરી પણ આપે છે છોડને, કારણ કે તે પાંચમા ગ્રુપનું તત્વ આ પાંચમા ગ્રુપમાં આવે એટલે મિત્રો જે તમે સ્પ્રે કરો એટલે 2 કલાક અંદર તો તે પૂરેપૂરું પર્ણમાં ઉતરી જાય છે અને ઝડપી કામ આપવા મળે છે. કદાચ પછી 2 કલાક પછી જો વરસાદ પણ આવે ને તો પણ આને કાંઈ દવાની અસર થતી નથી ધોવામાં. એટલે મિત્રો જે Delegate કરીને દવા આવે છે તેનો ઉપયોગ કરવો. અને એક બીજી વાત કે જો તમારે સારું રિઝલ્ટ મેળવવું હોય તો સિસ્ટેમિક પ્લસ કોન્ટેક્ટ જે દવા આવે છે ને એનો ઉપયોગ કરવો, કારણ કે થ્રીપ્સ અને પાનની નીચે હોય એટલે તેમાં સિસ્ટેમિક દવા ઉપયોગ કરો તો વધુ સારું છે, લાંબા સમય સુધી રિઝલ્ટ મળે છે. સાથે સાથે એક ખૂબ જ મહત્ત્વની વાત કરું તો મિત્રો, એક આપણે આપસા કહેવાય, સ્પેડર કહેવાય કે સિલિકોન બેઝની કોઈ પણ પ્રોડક્ટ હોય, જે સ્ટીકર નામથી આવે છે, આપસા નામથી આવે છે, સ્પેડર નામથી આવે છે. આની પહેલાંના વિડીયોમાં પણ મેં આખો ડેમોન્સ્ટ્રેશન સાથે એક વિડીયો બનાવેલો છે, જો તમે ના જોયો હોય તો મારા વિડીયોમાંથી ગોતીને તમે એનો વિડીયો જોઈ લેજો એના ફાયદા વિશે. તો મિત્રો તમે આપસા, સ્પેડર કે સ્ટીકરનો ઉપયોગ કરવો ખૂબ જ હિતાવહ છે. સાથે સાથે જો તમે નીમ ઓઇલ નાખો, જે પીપીએમમાં આવે છે, તે માર્કેટમાં મળે છે, એ પણ તમારે જ્યારે એટેક હોય, કોઈ પણનો હોય, એવું નથી કહેતો હું થ્રીપનો, થ્રીપ, મછલી, ઈયળ, તો નીમ ઓઇલનું એ કામ હોય છે કે ઈંડાનાશક આવે છે, એટલે ઈંડા સાફ થવાથી એનો ઉપદ્રવ એકદમ ઘટી જાય છે અને લાંબા લાંબા સમય સુધી તમને સારું એવું નિયંત્રણ મેળવી શકો છો. હવે તમને આમાં કાંઈ પ્રશ્ન હોય તો આ યુટ્યુબ ચેનલમાં તમે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને મને મારી ભૂલ પણ સમજાય અને તમને કાંઈ પણ ના સમજાતું હોય તો હું કોમેન્ટ દ્વારા તમને એનો રિપ્લાય આપી શકું. અને હવે લાસ્ટમાં જતી વખતે એક બીજી એક માહિતી મારે આપવી છે. ઘણા ખેડૂત ભાઈને સારી દવા હોય પણ તો પણ રિઝલ્ટ નથી મળતું. જેમ કે મેં તેમાં તમને આ 3 તેજ કીધા, તો એમાં પણ ના રિઝલ્ટ મળતું હોય તો તમારી એવી પણ એક ભૂલ હોય છે કે કપાસની હાઇટ વધુ હોય અને ઘણા મારા ખેડૂત ભાઈઓ પર વીઘે એક પંપ છંટકાવ કરે છે, જેથી રિઝલ્ટ નથી મળતું. એ હું તમને કહી દઉં, કદાચ 2000નો દવા લાવીને તમે કદાચ ગમે એવો ખર્ચો કરો, પંપે કદાચ 500 રૂપિયાનો પર પંપની દવા નાખીને ખર્ચો કરો, તે એમાં રિઝલ્ટ મળતું નથી. તમારે શું કરવાનું છે, હાઇટ પ્રમાણે ઓછામાં ઓછા 3થી 4 પંપ પર વીઘાએ તો જવા જ જોઈએ. તેનું પ્રમાણ નથી વધારવાનું. ઘણા શું કરે, 8 ml છે તો એનું 12 ml કરી નાખે, એમાં મિત્રો નુકસાન થાય છે. એને યોગ્ય રીત એ છે કે પ્રમાણ તમે 8 ml રાખો, પણ જે એક પંપ કરો છો તેની જગ્યાએ 3થી 4 પંપ કરો, એટલે પાણીની માત્રા મુદ્દામાં દવા સાથે વધવી જોઈએ તો જ તે રિઝલ્ટ આપે છે અને 100% રિઝલ્ટ આપે છે. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત સુધી શેર કરવાનું ભૂલતા નહીં.